મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પહોંચ્યા હતા ડેડીયાપાડા અને ધારાસભ્ય ચૈતર વસાવાના મત વિસ્તારમાં અને અવારનવાર ચૈતર વસાવા જે પ્રકારે સરકાર પર પ્રહારો કરતા હોય છે અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજ ચૈતર વસાવાના મત વિસ્તારમાંથી શું નિવેદન આપ્યું છે તેને લઈને વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ડેડીયાપાડામાં આજે આદિવાસી જનજાતિ ગૌરવ દિવસની ઉજવણી હતી. એક તરફ વડાપ્રધાન નરેન્દ્ર મોદી, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિત અનેક દિગ્ગજોની સભા અને રોડ શો, જ્યારે બીજી તરફ નેત્રંગમાં ધારાસભ્ય ચૈતર વસાવાનું શક્તિ પ્રદર્શન અને ભાજપ અને સરકાર પર પ્રહાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પણ આ ડેડીયાપાડાની સરજમીન એટલે કે આ ધરતી પરથી શું નિવેદન આપ્યું છે તે મામલે જ તેમના શબ્દોમાં આપ સાંભળો.
સાંસદ સભ્ય શ્રી મનસુખભાઈ વસાવા, ધરતી આબા ભગવાન બિરસા મુંડાના પરિવારજન શ્રી બુધરામ મુંડાજી અને શ્રી રવિ મુંડાજી, વિશાળ સંખ્યામાં ઉપસ્થિત જનજાતીય ભાઈઓ બહેનો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. ધરતી આબા ભગવાન બિરસા મુંડાજીની 150મી જન્મ જયંતિ અવસરે ડેડીયાપાડાની ધરતી પર જનજાતીય ગૌરવ દિવસની રાષ્ટ્રીય કક્ષાની ઉજવણીમાં પધારેલા 140 કરોડ ભારતવાસીઓના લોકનાયક, વિશ્વ નેતા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનું હૃદયપૂર્વક સ્વાગત કરું છું. આજે સૌને વિશ્વાસ અને ભરોસો છે કે મોદી હૈ તો મુમકિન હૈ. બિહાર વિધાનસભાની ચૂંટણીમાં શ્રી મોદી સાહેબ પરનો લોકોનો ભરોસો વધુ સુદૃઢ બન્યો છે અને લોકોએ વિકાસની રાજનીતિને વરેલી એનડીએને પ્રચંડ સમર્થનથી જન આશીર્વાદ આપ્યા છે. આ ભવ્ય વિજય માટે સમગ્ર ગુજરાત વતી શ્રી મોદી સાહેબને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આપણે આઝાદી અપાવવામાં મોટું યોગદાન આપનાર જનજાતીયના આરાધ્ય ભગવાન બિરસા મુંડા અને અનેક જનજાતીય વીર શહીદોના ભવ્ય ઇતિહાસ આઝાદી પછી દાયકાઓ સુધી ઉપેક્ષિત હતો. શ્રી મોદી સાહેબે આ બિરલાઓને સન્માન આપીને ભવ્ય ઇતિહાસને પુનર્જીવિત કરીને લોકો સમક્ષ મૂક્યો અને વિકાસ બી વિરાસત બી સાકાર કર્યું છે. માનગઢ ક્રાંતિ સંગ્રામના લડવૈયા ગોવિંદ ગુરુ અને ભીલ બાંધવોની સ્મૃતિમાં ગોવિંદ ગુરુ સ્મૃતિવનનું માનગઢમાં વડાપ્રધાનશ્રીની પ્રેરણાથી નિર્માણ થયું છે. અંગ્રેજોના દમનનો ભોગ બનેલા 1200 જનજાતીય બંધુઓનું સ્મારક પણ સાબરકાંઠાના પાલદરવામાં તેમણે ઊભું કરાવીને અમર શહીદોનો ઇતિહાસ લોકો સામે મૂક્યો છે. આદરણીય વડાપ્રધાન શ્રી આવી ભવ્ય વિરાસત સાચવીને બેઠેલા જનજાતીય સમાજને વિકાસની મુખ્ય ધારામાં લાવવા માટે પણ અનેક સફળ આયામો પાર પાડ્યા છે. ઉમરગામથી અંબાજી સુધીના આખા જનજાતીય પટ્ટાના સર્વગ્રાહી વિકાસ માટે શ્રી મોદી સાહેબે વનબંધુ કલ્યાણ યોજના શરૂ કરાવી હતી. વડાપ્રધાનશ્રીએ જનજાતિના ભગવાન અને સ્વાતંત્ર્ય સેનાની ધરતી આબા ભગવાન બિરસા મુંડાજીની જન્મ જયંતિ 15 નવેમ્બરે દેશમાં જનજાતીય ગૌરવ દિવસ તરીકે ઉજવવાની પરંપરા પણ ઊભી કરી છે. દેશની આઝાદી પછી દશકો સુધી કલ્યાણ યોજનાઓનો પૂરતો લાભ ન મેળવી શકેલી જનજાતિઓ માટે વડાપ્રધાનશ્રીએ અનેક કલ્યાણ યોજનાઓ શરૂ કરાવી છે. વડાપ્રધાન શ્રી જનજાતીય આદિવાસી ન્યાય મહાઅભિયાન પીએમ જનમન માટે 24,000 કરોડ રૂપિયા સાથેનું મિશન શરૂ થયું છે. ગુજરાતે વડાપ્રધાનશ્રીની દરેક યોજનાના અમલમાં અગ્રેસર રહેવાની મળેલી સિદ્ધિને આ પીએમ જનમનમાં પણ જાળવી રાખી છે. ખાસ નબળા આદિમ જૂથોને પીએમ આવાસ ગ્રામીણ અંતર્ગત આવાસ મંજૂરીઓ ગુજરાતને બેસ્ટ પરફોર્મન્સ સ્ટેટનો પુરસ્કાર 14,552 આવાસોની મંજૂરી સાથે હમણાં જ મળ્યો છે. ભગવાન બિરસા મુંડાને જનજાતિઓ ધરતી આબા તરીકે પણ પૂજે છે. આદરણીય શ્રી મોદી સાહેબે એમની સ્મૃતિમાં ધરતી આબા જનજાતીય ગ્રામીણ ઉત્કર્ષ અભિયાન શરૂ કરાવ્યું છે. ગુજરાતમાં અભિયાનમાં 21 જિલ્લામાં 700થી વધુ સેવા કેમ્પ કરીને 5 લાખથી વધુ જનજાતિઓના લોકોને આવરી લીધા છે. 22 જેટલી વિકાસલક્ષી યોજનાઓના લાભ 1 લાખ ઉપરાંત જનજાતિ બંધુઓને પણ આપ્યા છે. જનજાતિના યુવાનોને પણ સમય અનુરૂપ વિકાસમાં લાવવાના વિઝન સાથે વડાપ્રધાનશ્રી આદિ કર્મયોગી અભિયાન આપ્યું. આપણે ડોક્ટરો, શિક્ષકો, યુવાનો એવા 15,000 જનજાતિ યુવાનોને આદિ સહયોગી બનાવ્યા છે. જનજાતીય વિસ્તારમાં એક સમયે સાયન્સ સ્કૂલો ન હતી. આજે વડાપ્રધાનશ્રીના દિશા દર્શનમાં જનજાતીય વિસ્તારમાં 12 સાયન્સ કોલેજ, 2 યુનિવર્સિટી અને 11 મેડિકલ કોલેજ થવાના લીધે જનજાતીય પરિવારના સંતાનો ડોક્ટર અને એન્જિનિયર બનતા થયા છે. જનજાતિ સમુદાયની આરોગ્યની સુખાકારી વધુ સુનિશ્ચિત કરવા અને રોગ પરીક્ષણ, સારવાર સંભાળ પર ફોકસ કરવા માટે પ્રધાનમંત્રી શ્રીની પ્રેરણાથી ગુજરાત જીનોમ સિક્વન્સિંગ પ્રોગ્રેસ શરૂ કર્યો છે. દેશનું પ્રથમ રાજ્ય ગુજરાત બન્યું છે. આવનારી પેઢીઓ સુધી જનજાતીય સંસ્કૃતિ, તેનો ભવ્ય ઇતિહાસ અને જનજાતિઓના ત્યાગ, તપસ્યા, બલિદાનની ગાથા સચવાઈ રહે તેવી વડાપ્રધાનશ્રીની નેમ છે.
આપણે આ નેમ સાકાર કરવા તારીખ 7થી 13 નવેમ્બર સુધી અંબાજી અને ઉમરગામ એમ બે સ્થળેથી એકતાનગર સુધીની જનજાતીય ગૌરવ રથયાત્રા જન સહયોગથી સફળતાપૂર્વક યોજી હતી. આ યાત્રા દરમિયાન ગામો ગામ નગરોમાં ભગવાન બિરસા મુંડાના જીવન દર્શન પર નાટકો, પરિસંવાદો, વિવિધ સ્પર્ધાઓ તથા સામૂહિક સફાઈ, સેવા સેતુ, વૃક્ષારોપણ જેવા અનેક કલ્યાણ કાર્યક્રમોમાં દરેક લોકોએ ભાગ લીધો છે. એટલું જ નહીં, રાજ્યના બિન જનજાતીય જિલ્લાઓમાં પણ તારીખ 13થી 15 નવેમ્બર દરમિયાન સેવા સેતુ, આરોગ્ય શિબિર, સફાઈ અભિયાન અને વિવિધ સ્પર્ધાઓ યોજવામાં આવી છે. ભગવાન બિરસા મુંડાએ જનજાતિઓમાં સ્વદેશી ભાન જગાવવા અબુઆ દિશુમ અબુઆ રાતનો મંત્ર આઝાદી સંગ્રામમાં આપ્યો. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ આઝાદીની શતાબ્દીએ વિકસિત ભારત 2047 માટે આપેલા સંકલ્પને જનજાતીય સમુદાયના સર્વાંગી વિકાસથી સમૃદ્ધ અને વિકસિત ભારતના નિર્માણથી સાકાર કરીએ. ફરી એકવાર માન્ય વડાપ્રધાન શ્રી અને આપ સૌનું સ્વાગત કરી અને યા દેવમુખી માતાને વંદન કરીને વિરમું છું.
આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે Navajivan News ડે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.